Jamnagar માં પંચે પોલીસ સ્ટેશન વિસ્તારના ધુવાવની અંદર સતવારા કન્યા છાત્રાલય આવેલ છે. તે કન્યા છાત્રાલયમાંથી એક બાળકીને 21 વર્ષના પુરુષ પરેશ મનસુખ સોનગરા દ્વારા પોતાના રિલેટિવ છે તેવું કહીને છાત્રાલયથી લઈ ગયેલ, જે અનુસંધાને તેના પિતા પ્રકાશભાઈ રૂડાભાઈ પરમારનાઓએ ફરિયાદ આપેલ. બંને એક જ સમાજના હોય અને લગ્નની લાલચ આપીને દીકરીને 14 વર્ષ અને 8 મહિનાની દીકરીને લઈ ગયેલ હોય. આ આરોપીને પોલીસ દ્વારા ધરપકડ કરવામાં આવેલ છે અને આગળની ઘટતી કાર્યવાહી પીઆઈ પંચે કરી રહેલ છે.
ચાલો જો.
એક
પેલા.